જી સાહેબ, આપનો પરિચય.
હું Professor Doctor Mahendrakumar A Dave, Principal, C B Patel Arts College, Nadiad.
જી, ખાસ દીકરી જે ભરત ભરતનાટ્યમમાં આવી છે, શું છે?
અમારી કોલેજમાં આપ જાણતા હશો કે યુનિવર્સિટી પરિણામ હોય તો પણ ટોપ ટેનમાં પાંચ નંબરથી માંડીને સત્યાવીસ નંબર સુધી અમારા વિદ્યાર્થીઓ, સત્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ અમારા ટોપ ટેનમાં આવી આજે આવતા થયા છે. એનું મૂળ કારણ કે બધા જ અધ્યાપકોનું એક લક્ષ્ય છે કે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, ઉચ્ચ રિઝલ્ટ તો પ્રાપ્ત કરાવે જ છે, એની સાથે વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને વાચા મળે એ માટે વિદ્યાર્થી જ્યારે એડમિશન લે છે ત્યારે જ અમે તેને પૂછી લઈએ છીએ કે તેને ભણવા સિવાય બીજી કઈ પ્રવૃત્તિમાં વિશેષ રસ છે. કોઈને રમતગમતમાં હોય, કોઈને સાંસ્કૃતિકમાં હોય, જે પણ એને રસ હોય એ પ્રમાણે એનું માનસને ઢાળવા માટે અમારી કોલેજ સતત એની પાછળ મથે છે. વેકેશનમાં પણ અમારા વિદ્યાર્થીઓને જાગૃત રાખવા માટે અમારા સાતેર ડિપાર્ટમેન્ટના અધ્યાપકો વેબિનાર દ્વારા પોતાના વિષયના પાયાનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપવા માટે પાંચ દિવસ, સાત દિવસના વેબિનાર કરીને ઓનલાઈન માધ્યમથી વિદ્યાર્થીઓને વિષયનું પાયાનું જ્ઞાન આપે છે, જેને કારણે ઉચ્ચ પરિણામ સાથે આગવી વિદ્યાર્થીઓમાં રહેલી હુનરને જાણવા માટેના અથાગ પ્રયત્નો વેકેશનમાં પણ અધ્યાપકો કરતા થયા છે. બીજું કે વેકેશનમાં માત્ર વેબિનાર જ નહીં, વિદ્યાર્થીની સુસુપ્ત શક્તિઓને વાચા આપવા માટે સાંસ્કૃતિક પ્રવૃત્તિ, સાંસ્કૃતિક વિભાગ દ્વારા આ વર્ષે ખૂબ જ મહેનત કરીને અમારી ઠાકર મૈત્રી, જે અમારી કોલેજનું ગૌરવ છે, જેણે યુવક મહોત્સવમાં સમગ્ર યુનિવર્સિટીમાં પ્રથમ નંબર ભરતનાટ્યમ નૃત્યમાં પ્રાપ્ત કરીને કોલેજને ગૌરવ અપાવેલ, તે અમારી દીકરી મૈત્રી ઠાકર આજે કેન્યામાં નૈરોબી અને મોમ્બાસા તારીખ વીસ મે અને બાવીસ મેના રોજ જઈને ત્યાં આગળ લગભગ હજારોની સંખ્યા વચ્ચે હનુમાન ચાલીસા ઉપર ભરતનાટ્યમની આગવી શૈલી એને રજૂ કરી સર્વ કેન્યાવાસીનો વાસીઓને મંત્રમુગ્ધ કરી દીધા અને તે અમારી કોલેજનું આગવું ગૌરવ છે. નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે વિદ્યાર્થીઓ થતા થયા છે, તેને માટે સમગ્ર અમારી અધ્યાપકોની ટીમ, વિદ્યાર્થીઓની મહેનત એ આગવું રિઝલ્ટ અમને પ્રાપ્ત થતું આજે અમે જોઈએ છે, એનો મને ખૂબ ગર્વ છે અને આવું જ રિઝલ્ટ અમે સતત પ્રાપ્ત કરવા માટે એક આગવી કોલેજ બનાવવા માટેનું ધ્યેય છે, એને પામવા માટે અમે સતત મથામણ કરતા રહીશું.
જી, તમારું નામ?
નમસ્કાર, મારું નામ મૈત્રી ઠાકર છે. હું નડિયાદમાં શાંતિકુંજ સોસાયટીમાં રહું છું. હાલમાં હું સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. મારો મુખ્ય વિષય સાયકોલોજી છે. વર્તમાનમાં હું નૈરોબીમાં અને મોમ્બાસામાં હનુમાન ચાલીસા પર ડાન્સ કર્યો હતો, તે લગભગ સાડા સાત મિનિટનો હતો. ત્યાં બધા મંત્રમુગ્ધ થઈ ગયા હતા મારો ડાન્સ જોઈને અને ખૂબ વખાણ્યો હતો. મને હનુમાનજીના બિરુદ પણ આપ્યો હતો અને કેટલાક લોકો પ્રસાદ પણ ચડાવતા હતા. હું નાની હતી ત્યારથી, એટલે છ વર્ષની હતી ત્યારથી મને ભરતનાટ્યમમાં ઇન્ટરેસ્ટ હતો. ત્યારે મારી મમ્મી એટલે પ્રતીક્ષાબેને મને સમજાયા અને એમાં ઇન્ટરેસ્ટ વધારાવડાયો, એટલે હું પછી જ્યોતિ મેડમ પાસે અને અર્ચના મેડમ પાસે વિશારદ કર્યું અને હાલમાં હું ધન્વી મેડમ પાસેથી અલંકારની ડિગ્રી પ્રાપ્ત કરી રહી છું. મારો મુખ્ય હેતુ છે કે આપણું જે સંસ્કૃતિ જળવી રહે અને જે પશ્ચિમી સંસ્કૃતિ એટલે વેસ્ટર્ન કલ્ચર તરફ બધા જઈ રહ્યા છે તેના તરફથી ભારતીય સંસ્કૃતિ તરફ પાછા વળે અને તેમને સમજે અને આગળ વધારવા પ્રેરણા કરે. હું સાયકોલોજીમાં અભ્યાસ કરું છું, તેનો મારો હેતુ એ છે કે સાયકોલોજી અને ભરતનાટ્યમને કમ્બાઈન કરીને એક થેરાપી એટલે ડાન્સ થેરાપીનું ડાન્સ થેરાપીનું ઇન્વેન્શન કરું, જેથી બધાને જે માનસિક તકલીફ પડે છે તે દૂર થાય.
જી, તમે સમાજને શું સંદેશ?
હું સંદેશ આપવા માગું છું કે જે આપણા વેકેશન હોય છે તે દરમિયાન બધા મોટાભાગે મોબાઈલનો ઇસ્તેમાલ કરતા હોય છે, પણ એ મોબાઈલનો ઇસ્તેમાલ કરવો જરૂરી છે, પણ તેમાં કંઈક નવું શીખવા મળે છે. તેમાંથી કંઈક ડાન્સ જુઓ કે કંઈક મહેંદી, ચિત્ર, એ બધું શીખી શકાય છે. આપણે કોલેજ સીબી પટેલ આર્ટ્સ કોલેજમાં કેટલાક વર્કશોપ ચાલે છે વેકેશન દરમિયાન, જેમાં શીખવા મળે છે બધું. એવમ બહાર પણ કેટલા વર્કશોપ ચાલતા હોય છે વેકેશન દરમિયાન મહિનાના કે એવા, તેમાંથી આપણે બધું શીખવું જોઈએ. મોબાઈલ પર તે ઓછું ધ્યાન આપવું જોઈએ.